નમસ્કાર દર્શક મિત્રો, હું છું ગોહિલ પિનાકીન, ભાવનગર, ગુજરાત એ ખુશબુ હે ગુજરાત કે. અત્યારે આપણે કરમસદમાં છીએ અને એક જે પ્રોગ્રામ હતો જે માતા રાની કે અંબાજીમાંનો પ્રોગ્રામ છે સાંજે, અને આજે હું કરમસદ એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલના ગામમાં છું અને અત્યારે આપણી સાથે આપણું શુભ નામ?
જગદીશભાઈ પટેલ.
હા, જગદીશભાઈ, આજે આપણે સરદાર વલ્લભભાઈ પટેલનું જે એક આપણે અત્યારે એનું આખું એમનું ઘર છે તે આપણે ઉપસ્થિત, એની વિશે આપણા ગુજરાતની આખા તમામ વર્લ્ડમાં જેટલા લોકો લેતા હોય એની માટે થોડુંક તમને સમજાવો.
હા હા, સમજાવો. સરદાર સાહેબ ફૂલ એમ કે અહીંયા આગળ અમદાવાદમાં એ હતા ત્યારે ગાંધીજીના સંપર્કમાં આવ્યા અને ગાંધીજીના સંપર્કમાં આવ્યા પછી એમને એમની સાથેના વિચારો શૂટ થયા અને વિચારો શૂટ થયા અને પછી આઝાદીની લડાઈમાં એમણે એમ કે શરૂઆત કરી અને એવામાં અંગ્રેજ સરકારે એક મોટો ખેડૂત ઉપર કર નાખ્યો.
હમ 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 હમ
એટલે ગાંધીજીએ કહ્યું કે મધ્ય ગુજરાતનું અને બારડોલીનું આપ એમ કે એ કરો, આપણે એને શું કહેવાય, પ્રમુખ સ્થાને આપ શરૂઆત કરો.
હમ બરોબર.
એટલે બારડોલીનો મોટો સત્યાગ્રહ કર્યો, ખેડાનો સત્યાગ્રહ કર્યો અને આ બધું કરીને એમને શુભ શરૂઆત ત્યાંથી એમણે કરી. અને ત્યાર પછી ગાંધીજીના એટલા બધા વિશ્વાસુ હતા સરદાર સાહેબ કે દેશની ઠેઠ આઝાદી મળી, આપણને વચગાળાની સરકારની રચના થઈ તો પણ અને ઠેઠ વડાપ્રધાન સુધીનું એમ કે ગાંધીજીનું સ્વપ્ન હતું. પરંતુ જે તે સંજોગોની અંદર એમને લાગ્યું કે સરદાર સાહેબને અત્યારે પાંચસો ચોર્યાસી રજવાડાનું એ કરવાનું, પાકિસ્તાનનું સાથે વહેંચણી સંબંધીમાં સરદાર સાહેબને કામ કરવાનું થયું. એ જમાનામાં ભણવાની સુવિધા નહીં, રોડ નહીં, લાઇટો નહીં, દવાખાનું નહીં અને સરકારને સરકાર ચલાવવાના પૈસા નહીં, અને એવા સંજોગોમાં સરદાર સાહેબને આપણે કપરું કામ કરવાનું આવ્યું. એટલે બાપુએ એમને આગ્રહ કર્યો કે સાહેબ તમારે વલ્લભભાઈ તારે આ કામ કરવાનું છે. હવે બંધારણ સભામાં એમણે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને પ્રમુખ તરીકે મૂક્યા અને બાબા સાહેબને એની અંદર એ કરી અને સરદાર સાહેબની દેખરેખ હેઠળ આખું બંધારણ એક બાજુ શરૂઆત કરવાનું થયું. હવે એવામાં પરિસ્થિતિ સરદાર સાહેબને એ થયું કે ચાલો ભાઈ આપણે આ સ્ટેટનું એ કર્યું. એટલે ભાવનગર સ્ટેટના કૃષ્ણપાલસિંહ મહારાજાએ એમને પહેલું જ આપણે સુપ્રત કર્યું, કૃષ્ણપાલસિંહ મહારાજા ભાવનગર હાજી.
સાહેબ, હા, કૃષ્ણકુમાર સિંહજી.
અને ત્યાર પછી ગોંડલના મહારાજાએ સુપ્રત કર્યું. હવે એ સમયે એક ભારે એવી મુશ્કેલી આવી કે નવું મોટો સ્ટેટ હતો, દાખલા તરીકે નિઝામ, પછી ખંભાતવાળું નવાબનું, ત્યાર પછી જુનાગઢવાળું નવાબનું, ઇન્દોરના નવાબનું, લખનૌના મહારાજા, ત્યાર પછી મેવાડ સ્ટેટ, જોધપુર, આપણે બિકાનેર, જેસલમેર, ધોલપુર અને જયપુર, આ બધા સ્ટેટો એવું નક્કી કર્યું કે અમારે આમાં જોઈન થવું નથી અને ભારતમાં નથી રહેવું અને પાકિસ્તાનમાં નથી રહેવું. એટલે સરદાર સાહેબે બહુ કુનેપૂર્વક કરીને મહારાજા ભગવતસિંહ ઉદયપુરના મેવાડ સ્ટેટના મહારાજાને બોલાયા અને કહ્યું કે આપ આ નકશો તમે જોઈ લો કે મેવાડ સ્ટેટ તમે બતાવો, તો કે ભાઈ આટલું છે. તો કે તમારે મોટું રાજ્ય કરવું છે કે નોનામાં પડવું છે? એટલે ત્યાર પછી પેલી સમજૂતી પેલા લોકોએ કરેલી, એ સમજૂતી ભાગીને મેવાડ સ્ટેટ લીધું. અને મેવાડ સ્ટેટ કર્યા પછી શ્રીનાથજીના મંદિરનો પ્રશ્ન ના થાય, નહીં તો જો એ ન હોત તો આજે આપણે શ્રીનાથજી જવું હોત તો વિઝા લેવા પડે, સોમનાથ જવું હોત તો વિઝા લેવા પડે, અંબાજી તો દોતાના મહારાજાના વિઝા લેવા પડે, અને રામેશ્વર તો આપણાથી જવા કે કેમ, એ બહુ મોટી શંકાઓ હતી.
બરોબર.
અને આવા સંજોગોમાં એમણે પહેલો હિન્દુ મંદિરો અને કેવી રીતનું આખું લોકોને શાંતિથી દર્શન થાય એની માટેની વ્યવસ્થા કરી. ટ્રેન વ્યવસ્થા મહારાજાઓ કને હતી, મીટર ગેજ, બ્રોડગેશન, એ બ્રોડગેશન એ અંગ્રેજ શાસનમાંથી અને પેલામાં નેરો ગેજ ને મીટર ગેજ હતી, એનું પણ રાષ્ટ્રીયકરણ કરી અને આખું એ કર્યું. એવામાં એક સોમનાથનો તમને બહુ નાનો પ્રસંગ બતાવું કે સોમનાથ મંદિરમાં એમ કે મોહમ્મદ અલી ઝીણા જોડે જે વાર્તાલાપ થયો અને એ પરિસ્થિતિની અંદર એ સરદાર સાહેબને બહુ એ કરવાનું થયું. એટલે મોરારજી દેસાઈનો કલેક્ટર હતા જુનાગઢ સ્ટેટના મૂકેલા, એટલે મોહમ્મદ અલી ઝીણાને કહ્યું ભાઈ આ રીતનું નહીં પતે, એટલે ત્યાંના નવાબ રાતોરાત હોડકામાં બેસી અને કરાચી આવતા રહ્યા કચ્છથી. એટલે આખો રાજમહેલ ખુલ્લો મૂક્યો અને ખુલ્લો મૂક્યો એટલે સરદાર સાહેબે મોરારજીને એક અપીલ કરી કે તમે આ રાજમહેલ બંધ કરી, કેટલું સોનું છે, કેટલા ઝવેરાત છે, બધું એ કરીને એક લિસ્ટમાં તમે આપ અહીં આગળ દિલ્હી મોકલો. અને પછી મારે મોહમ્મદ અલી ઝીણા જોડે બેસવાનું થાય તો ભારત દેશ માટેનું કોઈ એલિગેશન ના હોય એની માટેની મારે એ કરવું પડે. લિસ્ટ આવ્યું એટલે સરદાર સાહેબને શંકા પડી કે આ લિસ્ટમાં કંઈક જો શંકા લાગે તો, એટલે પછી જુનાગઢ એ આયા આયા એટલે સ્વામિનારાયણ સંપ્રદાય વાળાએ કહ્યું કે સાહેબ કાલે સોમનાથ મંદિરનું જો આપણે ખાતમુહૂર્ત તમે કરતા જાઓ તો કાલનો બહુ શુભ છે, આવતી ઘડીએ ટીવી માધ્યમ નહીં, એટલે આકાશવાણીના રેડિયો માધ્યમ હતું. એટલે રાત્રે ડિક્લેરેશન કર્યું સરદાર સાહેબ કાલે સવારમાં સાડા નવ વાગે સોમનાથ મંદિરનું ખાતમુહૂર્ત કરશે. તો વેરાવળની હિન્દુ મુસ્લિમ બંને પ્રજાએ આ સાંભળીને બહુ આનંદ થયો અને આનંદ થયા પછી એ લોકોએ જાતે મંદિર સાફ કર્યું. અને સવારમાં સરદાર સાહેબે તો એન્ટ્રી પડી ત્યારે જૂના પ્રમાણે ત્રણસો મણનો પ્રસાદ હિન્દુ મુસલમાન બધાએ કોઈ એક કિલો લાયા, કોઈ આમ કે બે કિલો લાયા, એમ કે ત્રણસો મણ પ્રસાદનો ઢગલો જોઈ સરદાર સાહેબ પ્રભાવિત થયા. તેમાં રિપોર્ટ મળ્યો એમને કે ભાઈ મૂર્તિઓ ખંડિત થઈ નથી અને આજે એનું ખાતમુહૂર્ત કરીએ. એટલે કનૈયાલાલ મુનશી, ઢેબરભાઈ સાહેબ, ત્યાર પછી જામનગરના જામ સાહેબ, પોરબંદરના મહારાજા અને આ બધાને એમને ત્યાં આગળ એ કર્યું કે આ મંદિરનો જીર્ણોદ્ધાર માટે અહીંનું એ કરી અને આપ મને એ કરો. એટલે નાનજીભાઈ કાલિદાસ શેઠને કહ્યું કે પૈસા જે કંઈ જોઈએ, એટલે રાણાવાવ સિમેન્ટ કંપનીના જે માલિક અને નાનજીભાઈ કાલિદાસ શેઠ, એ સૌરાષ્ટ્રનું બહુ મોટું નામ હતું, અને એમને આ એ કર્યું. અને એક બાજુ સોમનાથનું કર્યું, બીજી બાજુ રાજમહેલ જોયો એટલે જોયું કે ઓહો, જે પ્રમાણે મોરારજીભાઈનું લિસ્ટ હતું એ જ પ્રમાણે હતું. એટલે તોલામાં નહીં, કિલોમાં સોનું આટલું. આ એ રૂપિયો જો આજે બહાર કાઢે સરકાર તો એના એકસો ને એસી રૂપિયાનો એક રૂપિયો થાય. અને જે તે સંજોગોની અંદર આખું એ ઊભું કર્યા પછી એમ કે મોરારજી દેસાઈ કે આપ કલેક્ટર તરીકે નથી, તમે આપ મારી સાથે આવો. એટલે દ્વિભાષી મુંબઈ સ્ટેટનો એમને એ કરી અને કલેક્ટરમાંથી રાજીનામું મુકાયું.
વાહ, thank you so much. અને
બધું આવી ગયું શોર્ટમાં.
હવે આપણે કટ કરો અને.
હમ.